આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી સેલવાસ માર્ગ પર ખાડાઓએ એક મોપેડ ચાલક યુવતીનો ભોગ લીધો છે, જે બાદ તંત્રને સદબુદ્ધિ સૂઝતા તાત્કાલિક ધોરણે ખાડાનું પુરાણ કરવામાં આવ્યું છે. જોકે આવા જ જીવલેણ ખાડા બલીઠામાં રેલવે ફાટકથી દાંડીવાડ કબ્રસ્તાનને જોડતા રોડ પર પણ પડ્યા છે. આ ખાડાઓની પંચાયત દ્વારા કોઈ મરામત થતી નથી. જાણે આ ખાડાઓ પણ કોઈ પરિવારના વહાલાનો જીવ લે પછી જ મરામત કરવાની રાહ જોવાય છે, તેવા સવાલ સાથે લોકોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો છે. વાપીથી સેલવાસ માર્ગ પર હરિયા પાર્ક ડુંગરા વિસ્તારમાં જીવલેણ ખાડાઓએ અઢાર વર્ષીય યુવતીનો ભોગ લીધો છે. આ માર્ગ પર હાલ અસંખ્ય ખાડા પડી ગયા છે, જે ખાડાઓમાંથી પસાર થતી મોપેડ ચાલક યુવતીને ટેમ્પોએ અડફેટે લેતા ઘટના બાદ મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈ મૃતકના પરિવારજનોમાં શોકનો માહોલ પ્રસર્યો છે. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે જોઈ ખ્યાલ આવી શકે છે કે આ અકસ્માત કેટલો ગંભીર હતો. હરિયા પાર્ક ડુંગરા વિસ્તારમાં વાપી સેલવાસ માર્ગ પર છેલ્લા એક મહિનાથી મોટા ખાડા પડ્યા છે, જેની કોઈ જ મરામત કરવામાં આવી નહોતી. રસ્તાની બાજુમાં જ એક ઇમારતનું અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું હોય, માલ સામાનની આવતી ટ્રકોના કારણે આ ખાડો દિવસો દિવસ વધુ મોટો થયો હતો. ત્યારે આ જ વિસ્તારમાં રહેતી ભાનુશાલી પરિવારની અઢાર વર્ષીય દીકરી પોતાનું મોપેડ લઈને જઈ રહી હતી. ખાડાઓ તારવતા મોપેડ પર જતી આ યુવતીને અચાનક જ એક ટેમ્પો ચાલકે અડફેટ લઈ લીધી હતી, જેમાં વાહનની ટાયરના નીચે આવી ગયા બાદ અને વાહનની ટક્કર બાદ તે એક્ટિવા સાથે કચડાઈ જતા તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ આસપાસના લોકોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. મૃતકના પરિવારમાં આક્રંદનું મોજું ફરી વળ્યું હતું, જે જોઈ તંત્રએ તાત્કાલિક આ ખાડામાં પુરાણ કરી દીધું હતું. જોકે અન્ય ખાડાઓ હજુ પણ જેમના તેમ હોય, આ ખાડાઓ વાહન ચાલકો માટે મોત બની મંડરાઈ રહ્યા છે. આ તરફ વાપી સેલવાસ માર્ગની જેમ વાપી નજીક આવેલા બલીઠા ફાટકથી લઈ દાંડીવાડ કબ્રસ્તાનને લગતા રોડ પર પણ મસ્ત મોટા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અવારનવાર અહીં નાના મોટા અકસ્માત સર્જાઈ રહ્યા છે, તેમ છતાં પંચાયત કે માર્ગ મકાન વિભાગ આ રસ્તાઓની મરામત કરવામાં આંખ આડા કાન કરે છે. બલીઠાનો આ માર્ગ વાહનોના અવરજવરથી ધસમસતો માર્ગ છે. માર્ગ પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયેલા હોય, ખાડો કેટલો ઊંડો છે તેનો અંદાજ લગાવવામાં વાહન ચાલકો ગફલત કરી રહ્યા છે. આ રોડ એસટી બસો, નોકરિયાતના વાહનો, સ્કૂલ બસ, ભારે વજનોની ટ્રક માટે મહત્વનો માર્ગ મનાય છે. આ ખાડાઓમાં કંઈ કેટલી બાઇકો સ્લીપ થાય છે, વાહન ચાલક ઈજાગ્રસ્ત થાય છે, પણ અહીંના નેતાઓ, સરપંચ અને આ રોડને લાગતા વળગતા અધિકારીઓ તેની મરામત કરવાને બદલે વાપી સેલવાસ રોડ પર બનેલ અકસ્માતની ઘટના જેવી ઘટનાની રાહ જુએ છે.
ઉલ્લેખનીય છે કે વાપી સેલવાસ બલીઠા ફાટકથી દાંડીવાડ ઉપરાંત ચલા દમણ બલીઠા નેશનલ હાઈવેથી છરવાડા અંડરબ્રિજ, વાપી સર્કિટ હાઉસથી રેલવે ગરનાળું અને વાપી ટાઉનથી કચીગામ રોડ જેવા તમામ મુખ્ય માર્ગોની આ જ દશા છે, જેનું મરામત કામ હજુ પણ હાથ નહીં ધરાય તો જેમ એક પરિવારે તેમની વહાલી દીકરી ગુમાવી છે, તેમ અન્ય પરિવારે પણ પોતાના વહાલા સ્વજનને ગુમાવવાના દિવસો દૂર નથી.